Guys, once again welcome back to our new vlog. મસ્ત મજાની ગાડીમાં ને અત્યારે મસ્ત મજાનો થઈ ગયો છે વરસાદ. પહેલો વરસાદ ચાલુ જોરદાર છે. તમને હમણાં બતાવું ઈ પપ્પા હેલો અને પપ્પા લઈ આવ્યા હતા મસ્ત મજાની એક્ઝેક્ટ ટાઈમિંગ.
હાય.
પપ્પા, શું તમારું ટાઈમિંગ છે કે જ્યારે વરસાદ આવ્યો ને ત્યારે એની પાંચ મિનિટ પહેલા અમે નીકળ્યા, એટલે મસ્ત મજાનો. ગાઈસ, તમને બતાવું પહેલા તો. Look at this guys, oh my god, look at this.
વરસાદ આવે છે.
Wow wow wow, જોરદાર વરસાદ, જોરદાર.
ચાલો વરસાદને નાહવા માટે. ફૂલ વરસાદ આવે તો નાશું.
યસ, ફૂલ આવશે તો જો કે છે જોરદાર જ. આજે ગરમી એટલી હતી ને, મને હતું જ કે વરસાદ આવશે ઈ, એટલે જોરદાર જોરદાર મસ્ત મજાનો વરસાદ.
આમાં એક્ટિવા વાળાને વધારે અકલ ઉપર બહુ મુશ્કેલ પડે.
Look at this.
Look at this.
વરસાદ. Look at this વરસાદ. Oh my god guys, જોરદાર ગાઈઝ એન્ડ ગર્લ્સ. વરસાદની મજા ને પપ્પા હવે વરસાદમાં કંઈક ગરમા ગરમ વરસાદ જેવું જ ખવડાવશે હમણાં થોડીક વારમાં. ગાઈસ, વરસાદ જોઈને ભૂખ પણ લાગી ગઈ, એટલે જોરદાર વરસાદ. Oh my god, look at this.
ગરમા ગરમ શું ખવાય આમાં?
જે ખવડાવો એ.
ભજીયા નો ખવાય.
અત્યારે અમે થોડીક વાર થઈ હતી ને, પાંચ મિનિટ થઈ હતી ને નીકળ્યા હતા. પાછળ બે હેલો
હા, ફૂલ વરસાદ આવે છે.
હાય.
અને ફૂલ એટલે ફૂલ વરસાદ આવે છે એટલે.
દેખો તને દેખો. હાય.
Oh my god, oh my god, વાહ પપ્પા, એક એક આ વરસાદ આવ્યો ને એક કામ ગાડી અમારી સાફ થઈ ગઈ મસ્ત મજાની,
વરુણ ને પપ્પા કામે
મને મને ખબર જ છે બેટા.
વિધાઉટ એની મહેનત એમ.
મેં તમને કીધું તું જાઓ જાઓ.
ખબર જ હોય પહેલેથી હું કે એવું થવાનું છે ઈ, એટલે વરસાદ આવી ગયો ને મસ્ત મજાનો જોરદાર જોઈને બહુ મજા આવી. કેટલાને વરસાદ છે પોતાના પ્લેસ ઉપર કમેન્ટ કરો ગાઈઝ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ને. ઓ my God, ખરેખર ઓ my God જેવો જ વરસાદ આવે છે અત્યારે.
ઓ my લા.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો guys.
Good evening, welcome back to another video. Finally અત્યારે હું આવી ગઈ હતી મસ્ત મજાની કિચનમાં અને અત્યારે બનવાની હતી એક મસ્ત મજાની કાઠિયાવાડી રેસીપી. રેસીપી એટલે કે એમાં બનવાનું હતું અત્યારે ઢોકળીનું શાક. હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ચાલુ કર.
મમ્મી, તો આજે શું બનાવવાનો પ્લાન છે? મસ્ત મજાનું કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવવું છે એવું કહેતી હતી, તો હું બતાવું તમને એનું પહેલા છે. મસ્ત મજાનું આ ઢોકળીનું શું કહેવાય એને બેટર છે કે એ રેડી કરી લીધું છે અને અહીંયા કટિંગ થાય છે વેજીટેબલ. બોલો બોલો, શું રોજે રોજ
રોજે રોજની સમસ્યા, શું શાક બનાવવું, બે ટાઈમ શું બનાવવું?
હમ હા, એટલે એ તો રહેવાનું જ છે ઓલવેઝ, રોજે રોજ.
તમે કઈ ટાઈમમાં મોકલો કે આજે શું બનાવવું એમ.
યસ યસ, તમે જુઓ બનાવીને ને.
કાઠિયાવાડી સ્પેશિયલ ઢોકળીનું શાક.
યસ, કમેન્ટ કરજો કેવી લાગશે એ રેસીપી. અને હવે ફૂલ રેસીપી જોઈએ, ફટાફટ કટિંગ કરી લઈએ એટલે મળીએ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો ગાઈસ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. યસ ગાઈસ, અહીંયા ફાઇનલી અત્યારે બનવા જઈ રહ્યું છે મસ્ત મજાની ઢોકળીનું શાક. એન્ડ અહીંયા મુકાઈ ગયું છે ગરમા ગરમ તેલ. એન્ડ મમ્મી શું કેવી રીતે બનાવવાની?
હા, ઢોકળીના
યસ, અને પીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો ગાઈસ.
હા, ચણાના લોટનું બેટર કરી ખીચડીની જેમ બનાવી લેવાનું પાણીથી, અને બધો મસાલો નાખી દેવાનો અંદર.
હમ હમ ઓકે, યસ, ગુડ.
હા, અને પાણીમાં હલાવી નાખવાનું, ખીચડી જેવું બનાવીને પછી થાળીમાં પાથરી લેવાનું તેલ ચોપડીને, એટલે સહેલાઈથી ઉતરી જાય, આવા પીસ થઈ જાય આ.
યે ફટાફટ કરને કા ગાઈસ, અહીંયા તેલ આવી ગયું છે મસ્ત મજાનું ગરમા ગરમ.
અને ઢોકળીના શાકમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે.
યસ, ચલો કેટલી વાર લાગશે આને કરી નાખું ફૂલ જરાક.
ફૂલ જ છે ગેસ,
ફૂલ નતો, ધીરો હતો,
ફૂલ જ.
અરે યાર,
ફૂલ જ હતો. ખાય છે તને બ્રો, અહીંયા નિરીક્ષણ કરવા આવી ગયો છે.
મને લાગ્યું ઢોકળા બનાવો.
ઢોકરા કયા એંગલથી તને ઢોકરા લાગે?
ઢોકળીનું શાક
ઓ my God, આની મમ્મીને એ my God, શું કે બ્રો,
બ્રો બ્રો અત્યારે મસ્ત છે.
શું ચાલે છે, શું કે અપડેટ?
બે હમણાં બહારેથી આવેલા છે.
અચ્છા, અત્યારે તો સ્કૂલ બુલ છે નહીં એટલે શાંતિનો માહોલ છે, પણ કઈ વાંધો નહીં, જેટલી શાંતિ દેખાય છે એટલું થોડાક જ ટાઈમમાં વધારે સ્ટડી સ્ટડી આવવાનું છે.
ગાઈસ, તમને અમદાવાદ અમદાવાદની ભાષા આવડતી હોય તો કઈ નહીં.
તો કઈ નહીં.
પીછે પીછે
હાલો ચલો ગાઈઝ, અહીંયા આવી ગયું છે તેલ ફટાફટ. એન્ડ અહીંયા વઘારવા માટે માસ્ટર શેફ રેડી. ન થાય
હજી તેલ નથી આવ્યું રિયાબેન, હજી તેલ નથી આવ્યું.
તો જલ્દી કર, હું થોડી બનાવું છું, તું બનાવે છે, તને ખબર હોય.
થોડીક વાર થોડીક વાર જોવી પડશે, થોડીક વાર જોવી પડશે,
ઓકે
થોડીક વાર જો.
ઓકે ઓકે,
લાવો.
હજી ન થાય.
આવી ગયું.
ઓકે ગાઈસ, તો ફાઇનલી અહીંયા રાઈ વહી ગઈ છે તેલમાં.
થોડીક રાઈ, થોડુંક જીરું, રાઈ ને જીરું, તેલ થોડુંક વધારે રાખવાનું.
હમ ઓકે,
પછી
ગોરી ગોરી ચલેગી, ગોરી કે ગોરી ચલેગી.
લાલ મરચું, લવિંગ,
આમાં ગઈ ડુંગળી.
આદુ મરચાંની પેસ્ટ,
Okay,
થોડુંક લસણ. રિયા, સ્મેલ આવી?
yes, oh my God, yes.
smell આવી? મસ્ત મજાની સુગંધ આવી.
આવી ગયો.
અને ગાઈઝ, આજે પપ્પાને છે ને રસોડાની બારે રહેવાનો ઓર્ડર મળેલો છે, એટલે એને મમ્મી અહીંયા આવવા નથી દેતી જરાય. આવી પણ સ્મેલ લઈને આવી જ ગયા પપ્પા. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો, ઢોકળીનું શાક, બાજરાનો રોટલો અને રોટલી.
રોટલાનું કેતા.
પપ્પાને એવા માટે નથી આવવા દેતી, એક નિર્ણય ન કરે શું બનાવવું છે,
ઓકે,
તમે લોકો કોમેન્ટમાં કહો કે સાંજે જણું પર આખો દિવસ મારે શું કેવું શું કેવું?
શું બનાવવું,
એક તો તમને માન આપે છે કે શું બનાવવું, એને પાછું
રોજે રોજ શું
અમારે માન
શું બનાવવું એની વાત.
બનાવવું, શું બનાવવું.
ચલો,
મારે માન જોતું નથી, તમે લોકો માન રાખો, તમારી રીતે બનાવી દઈએ, બરોબર?
ઓકે, ઈચ્છા તમારી.
કાયમી માન.
ચલો, અત્યારે તો ફાઇનલી ઢોકળીનું શાક જ મળશે તમને.
પહેલા પાણીથી થોડોક વઘાર કરવાનો,
અને અહીંયા રેડી. ચલો,
પહેલા પાણીનો વઘાર કરવાનો, પછી એમાં છાશ જશે. પહેલા પાણી, પછી એમાં છાશ નાખવાનું.
ઓકે ગાઈઝ, આમાં પાણી વયું ગયું છે ને હવે નાખવાની છે છાશ.
એનાથી ખાટો સ્વાદ આવે થોડોક. છાશ નાખો ને એનાથી થોડેક ખાટો સ્વાદ આવે.
ઓકે, ચાલો તો જવા દ્યો હવે. ઓકે, રેડી રેડી, હાલી ગયું તારું. અને હવે ઢોકરી.
હવે ઢોકરી પણ પહેલા ઉકળવા દેવાનું, પછી ઢોકરી.
ઓકે,
ચાલો, બધાને આ આજે મને રસોડામાં નથી આવવા દેતા. માસ્ટર શેફ તો હું અહીંયા છું હો, તમને ખ્યાલ છે ને? તમે મારી રેસીપી તો જોતા જ છો.
એટલે તમે અત્યારે ઈ બોલો કે તમારે ગ્રેવી વાળું ખાવું છે કે શું કેવું, ઘાટું કે ગ્રેવી વાળું કેવું ખાવું છે?
ગ્રેવી વાળું ને ઘાટું બે એક જ કહેવાય.
તો મમ્મી ત્યાં હમણાં હું પૂછ્યું તું
રસાવાળું અને ગ્રેવી એટલે જાડું કહેવાય, ઘાટું.
ગ્રેવી એટલે આછું કહેવાય, આછું આછું કહેવાય, આછું.
ગ્રેવી એટલે આછું ના કહેવાય. કોમેન્ટમાં જણાવો, ગ્રેવી કેને કહેવાય?
ગ્રેવી વાળું. ઓકે ઓકે, હજી બાધો બાધો, હજી હજી બાધો, ગ્રેવી વાળું કે ઘાટું?
બાજુ પાછું કરવું હોય તો છૂટ, પણ ગ્રેવી એટલે જાડું જ થાય.
ગાઈસ ગાઈસ,
પંજાબીમાં પંજાબી ખાય એટલે ગ્રેવી હોય કે
જાડું થાય, જાડું થાય,
કોમેન્ટમાં લખજો ગ્રેવી એટલે જાડું થાય કે આછું થાય.
નહીં? પંજાબી શાક
ગ્રેવી નો હોય,
જાડું થાય, જાડું થાય. હવે જોઈએ ફાઇનલી. હવે મમ્મી કેટલી વાર લાગશે? એટલે અત્યારે તું કેવું બનાવીશ? ગ્રેવી વાળું જાડું પાતળું શાક તો બનાવી દઈશ ને તો પછી બસ. હા,
થોડીક ગ્રેવી હોવી જોઈએ ઢોકરીના શાકમાં,
ઓકે, એ તો એ જાડું થાય. ગાઈસ, મજા કરો તમે.
આ
અને તીખું થોડુંક ઢોકરીનું શાક હોય તો વધારે મજા આવે ખાવાની.
તીખું કરજો, આપણે ક્યાં મોરું કરવાનું છે?
ઢોકરીના શાકમાં વધારે પડતા તો રોટલા હોય
રોટલા પણ આવી ગયા છે અને અહીંયા આવી ગયું છે ઢોકરીનું શાક.
નો ભાવે તો એક શાક બીજું મૂક્યું છે રિયા માટે સ્પેશિયલ.
મસ્ત મજાનું.
હા, પણ એ શાક મને બહુ જ ભાવે છે એકચ્યુઅલી, એટલે ગાઈસ સમજી જાઓ તમે. ડન.
થોડીક હજી વાર છે, થોડીક ઉકળવા દે.
ઓકે, તો હવે આ નેક્સ્ટ આગળનો કેમેરો પપ્પાને આપું તો હેન્ડલ કરી લઈએ, તો પછી આપણે
હા.
મસ્ત મજાનો ઉકળી ગયો છે.
જઈશ અહીંયા. હમ ઓકે, અને હવે
હવે આપણે ઢોકળી નાખી દઈએ એમાં. તમારે જેવડા પીસ જોતા હોય, મારા પીસનો સાઈઝ તો આવડી છે ઢોકરીની, તમારે જેવડા જોઈએ એવડા કરજો.
ઓકે ઓકે, નો પ્રોબ્લેમ. ચલો, ડન.
આને રોટલા સાથે ખાઓ, બહુ મજા આવશે ખાવાની, બહુ એટલે બહુ.
થોડીક ખટાશ મીઠાશ નાખો થોડીક.
ચાલો રે ગાઈઝ, મસ્ત મજાનું શાક રેડી છે અને ગરમા ગરમ રોટલા પણ આપણા રેડી જ છે. જે હમણાં થોડીક વારમાં બધું તમને ફૂલ મેન્યુ બતાવી દેશું.
ચાલો ગરમા ગરમ ઢોકળીનું શાક ખાવા.
ચાલો ગરમા થઈ ગયું,
એક વાર તો બનાવું છું જ બસ. ઢોકળીનું શાક સાવ સહેલામાં સહેલું હોય તો ઢોકળીનું શાક.
એટલે હજી થોડીક વાર ઉકળવા દેવાની ને કે નહીં?
હા, થોડીક વાર તો હજી તો ઉકળવા ઘણી વાર દેવાની, અડધી કલાક હજી અડધી કલાક ઉકળવા દો.
ઓકે ઓકે, તો આ ઓર મમ્મી મને કેટલી ભૂખ લાગી યાર. તો આવા શાક પછી જરાક જે ફટાફટ બને ને એવા બનાવાય.
અને અત્યાર સુધી કઈ નક્કી નતું થયું શું બનાવવું શું બનાવવું. ઓલું તો કે આને ન ભાવે, ઓલું તો કે આને ન ભાવે, કે જાનવીને ન ભાવે, તો શું બનાવવું
અરર અરર ગાઈઝ, તમે આમ વિચાર માત્ર અરે ભાવવાની વાત જ નથી, પણ આમ જે જરાક ઝડપ બને એવા શાક બનાવાય.
શું બનાવવું શું બનાવવું
અડધી અડધી કલાક ઢોકરીના શાક માટે વાત કરવી, તમારે જમવું ક્યારે ગાઈઝ? તમે કમેન્ટ કરો.
બનાવું શું બનાવું શું?
બ આવા ને આવા પ્રોબ્લેમ આવા ને આવા જ રહ્યા કે શું બનાવવું. ઈ અડધી કલાક એક શાકનો વેઇટ કરવો પડે, ઈ શાક પછી હું
તો એ તો આપણે હોટલમાં જઈએ તો વેટિંગ કરવું પડે,
નહીં હો ગાઈઝ, નહીં હું ને પપ્પા વાર બેનું સેમ
હોટલમાં જઈએ તો વેટિંગમાં રહેવું પડે આપણે.
વેઇટિંગ હોય ત્યાંથી હું ઊભા થઈને વયા જાય બીજું.
ત્યાં કઈ તમારા માટે થાળી તૈયાર લઈને ઊભા હોય?
યસ યસ,
હોટલમાં જઈએ આપણે, ઓર્ડર દઈએ તો કમસે કમ અડધી કલાક અથવા પંદર મિનિટ તો લાગે જ.
પણ એક તો ગાઈઝ ભૂખ લાગી હોય એમાં પણ આટલી વાર લાગે. હજી અડધી કલાક હું મમ્મીને કયું જમવાનું કહું છું અને હવે છે હજી આ શાકને ઉકળતા અડધી કલાક થશે, એટલે તમે વિચાર કરો વાત ક્યાં પહોંચી, કેટલી ભૂખ.
પણ શાક ખાવાની મજા કેવી આવશે.
એ તો હવે બન્યા પછી ખબર પડે શાક કેવું બને છે ઈ.
હા
પણ એની પેલા ગરમીની માત્રા આમ વરસાદ છે ને એની અપડેટ શું છે એ તમે કમેન્ટ કરજો, કેમ કે વરસાદ આવું ને જાવું આટલો બફારો છે ને, આટલો કે આમ હદ જ એનું લેવલ જ હાઈ છે, આટલી બધી ગરમી છે.
હા, તમારે લોકોને અત્યારે તો ગરમી છે. તમારે લોકોને વરસાદ આવી ગયો?
તમારે લોકોને આવી ગયો છે કે નહીં એ પણ કમેન્ટ કરજો, આવી ગયો છે કે નહીં.
તમારા ગામમાં વરસાદ આવી ગયો
અને આજે મમ્મીએ સ્પેશિયલી એક વસ્તુ ટ્રાય કરી, કાઠિયાવાડી આ શેનું ઢોકરીનું શાક, તો ઈ એ કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું ઈ.
કે ગરમી ગઈ તમારે?
બાકીના અમારા જે તમે નેક્સ્ટ આગળ આગળના વ્લોગ ના જોયા હોય, મિસ કરી ગયા હોય તો એ સ્પેશિયલી વ્લોગ જોઈ આવજો જે દ્વારકાવાળા છે.
વરસાદમાં તો બહુ મજા આવશે.
ત્રણ યા ચાર પાર્ટ સમથિંગ મેં રાખ્યા છે અલગ અલગ, કેમ કે એક હારે હું રાખત ને તો વિડીયો બહુ લોંગ થાત, એના કરતા આ શોર્ટ જે પાર્ટ રાખ્યા હતા એક બે ને ત્રણ પાર્ટ ઈ તમે એન્જોય બી કરી શકો અને જોઈ બી શકો. એટલે જે ના જોયા હોય, મિસ કર્યો હોય, બધા જોઈ આવજો. દ્વારકાવાળા જે શિવરાજપુર શિવરાજપુર બીચ છે ઈ વાળો, અને સ્પેશિયલી જે આપણો મેન દ્વારકા જવાનું કેવું કહેવાય આ મેન રીઝન હતું કે શું જોવા અમે ગયા તા ઈ, એટલે આપણે શું જોવા ગયા તા મમ્મી? સુદર્શન સેતુ ને કેટલું મસ્ત, મતલબ એની તો એમ કોઈ વાત એનું વર્ણન જ ના કરે, આટલું જોરદાર ઈ બ્રિજ બન્યું છે, બહુ સુપર ડુપર લેવલનું એમ.
બહુ સરસ છે. હા, એના માટે તો તમારે કેટલા લાઈક શેર કરવા જોઈએ, એની બદલે હજી તમે બહુ ઓછા લોકોએ જોયા.
કે ઓછા લોકોએ પણ તમે મિસ કર્યો હોય તો એ વ્લોગ જલ્દી જલ્દી જોઈને જોઈ આવો. શું કેવું, મારી પાસે કોઈ વર્ડ જ નથી એમ કે આટલા લેવલનો એ મસ્ત વ્લોગ છે ને એ મસ્ત બ્રિજ છે. આખા બ્રિજમાં શું મજા કરી છે, શું લાઇટિંગ છે ને શું આમ મજા જ મજા જ આવ્યા રાખે.
તમારે શું જોવું છે એ ખબર નથી પડતી.
શું જોવું છે એ તો હવે ગાઈસ તમારે શું જોવું છે કમેન્ટ કરો, કમેન્ટ કરો શું જોવું છે એ.
તમે કયો તમારે શું જોવું છે? રસ રસોઈ જોવાની છે, ફરવાનું જોવાનું છે કે વાતું જોવાની છે કે તો કમેન્ટ કરો.
બાકી કમેન્ટ કરજો તમે, જોવાશે બધું. એમાં એવું છે તમે કમેન્ટ કરશો ને એ પ્રમાણે અમે થોડુંક કરશું લેવલ એમ કે કેવી રીતે બનાવશું, ટ્રાય કરશું કે વ્લોગ તમારે કુકિંગના જોવા છે તો મમ્મી અત્યારથી કહે છે કે મને એક કુકિંગની ચેનલ ચાલુ કરી દે મારી સ્પેશિયલી.
શું જોવું છે તમારે, શું જોવું છે,
હવે ભાઈ મેં કીધું મારા વ્લોગનું જરાક આમ થવા તો દે સેટિંગ, તો કે મને મારી કુકિંગની ચેનલ. એટલે મારે મમ્મી દીકરીને એ વાત ઉપર આમ મસ્ત મજાની ચાય પે ચર્ચા થઈ ગઈ કે કરવી છે. એટલે કોઈ નહીં, આપણું સ્ટાર્ટિંગ લેવલ બહુ સારું હશે એટલે આપણે મસ્ત મજાની થોડાક જ ટાઈમમાં એક કુકિંગ ચેનલ પણ આપણા મમ્મીને ખોલી દેવાની થાય છે. એના માટે તમારે સપોર્ટ કરવાનો છે. પહેલા મારી ચેનલમાં સપોર્ટ કરો ને પછી આપણે આ નેક્સ્ટ જે ચેનલ ખોલશું એમાં પણ સપોર્ટ કરવાનો જ છે ને. એ સ્પેશિયલી મારે એનો શોખ છે કે કુકિંગ કરવું છે, કુકિંગ કરવી છે, એટલે હું યસ શું કરવું એટલે તમને શું ડેઈલી ને ડેઈલી મસ્ત મજાની નવી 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 રેસીપી જોવા મળે અને એને બનાવવાનો શોખ છે અને તમને જોવાનો શોખ છે, તો એ તો તમારો શોખ ઓલવેઝ પૂરો થવાનો જ છે.
શું કંઈક કરવું એમ.
એટલે બાકી અત્યાર માટે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. યસ ગાઈઝ, અહીંયા ફાઇનલી આપણું મસ્ત મજાનું ઢોકળીનું શાક, બાજરાનો રોટલો રેડી છે. ચાલો બધા શાક કેવું છે દેખાય છે એ કમેન્ટ કરો ને ચાલો બધા મસ્ત મજાનું જમવા માટે. ગાઈઝ અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું છે રેડી. કાઠિયાવાડી ઢોકળીનું શાક, બાજરાના રોટલા, રોટલી, તરેલા મરચા એન્ડ ઠંડી ઠંડી છાશ એન્ડ ડુંગળી ને બેસી ગયા છે જમવા માટે.
ડુંગળી એટલે આપણે ઢોકળીનું એમને શાક ચાખીએ.
ઓકે, નો ઓરિજિનલ રિવ્યુ જોરદાર, બહુ જ સરસ. એન્ડ ગાઈઝ તમે જોતા હશો હવે લાગી છે મને ભૂખ, પણ ઉતાર.
હા હા, વિડીયો ઉતારતી નથી બોલ.
ગાઈઝ અહીંયા જઈ રહ્યું છે ઢોકળીનું શાક ને રોટલા.
ચાલો આપણે ઢોકળીનું શાક ચાખીએ છીએ, કેવું થાય છે, કેવું લાગે.
Okay, and original review.
સ્વાદમાં ભરપૂર છે ભાઈ. આવો આવો, મજા આવી જાય.
Okay
આવો આવો.
ઓકે ગાઈઝ, તો ચાલો બધા જમવા માટે.